તો જો આ રીતનું જઈ છે ધીમા ધીમા હવે મોદી સાહેબના પંડાલ બાજુ. જો અહીંયા છે આ આખો ડોમ બનાવેલો, જેની અંદર મોદી સાહેબ પ્રવચન કરવાના છે. તો આપણે ધીરે ધીરે એ બાજુ જઈશું. અને જો આ છે નદી, નદીના અંદર સરસ મજાનું પાણી છે. જો માછલી પણ ચોખ્ખી ઉપરથી દેખાય છે, એવું સરસ મસ્તનું શુદ્ધ પાણી છે નદીની અંદર. જો આ રીતનું મસ્તીની નદી છે. તો ચાલો જઈએ આગળ. તો જો આ રીતનું આખું બધું અહીંથી છે ગેટ, જેમની અંદરથી અંદર જવાનું છે, જેમાં મોદી સાહેબ સંબોધન કરશે. તો આપણે જઈશું આગળ અને જોઈશું અને પછી જઈશું સોમનાથ દાદાના મંદિરે, જ્યાં પણ આપણે દર્શન કરશું. તો અંત સુધી બન્યા રહેજો. ને આ રીતના સરસ મજાના બધા પોસ્ટર મારેલા જ છે ને ઠેઠ સુધી મારેલા છે. તો આપણે ઠેઠ દાદાના દર્શન સુધી જઈશું ને મોદી સાહેબનો કાફલો આવે એમના પણ જોઈશું. ને જુઓ આ ગુજરાતના બધા નામાંકિત કલાકારો જેમનો પ્રોગ્રામ હતા. તો આ રીતનું બધું આખું વ્યૂ છે. તો ચાલો ધીમે ધીમે આગળ વધતા રહીએ. અને જુઓ આ રસ્તો જે છે ત્યાંથી જ મોદી સાહેબ આગળ ગયા છે. ને હવે સામે જે દેખાય તે છે શંખ ચોક, જ્યાં શંખની સરસ મજાની પ્રતિમા પણ રાખવામાં આવેલી છે. તો અહીંયા મોદી સાહેબનો કાફલો નીકળ્યો હતો એટલે બધું અટકાવવામાં આવ્યું છે. આ રીતની બધી તૈયારીઓ કરવામાં આવેલી છે. સરસ મજાનો લાઇટ શો રાત્રિના સમયે હતો, અત્યારે તો નથી. અને આ જે સામે છે તે સરસ મજાની શંખની પ્રતિમા છે, એમના ઉપર ઓમ છે. જો સરસ મજાનું ડેકોરેશન કરેલું છે. અને અહીંયા રાત્રે લાઇટ શો પણ હતો. અહીંથી મોદી સાહેબ નીકળી ગયા છે, પણ રસ્તો હજી બંધ છે, આગળ જવા દેતા નથી. તો આપણે જઈશું આગળ અને ઘડીક ખોટી થશું, પછી રસ્તો ખુલે એટલે આપણે જઈશું આગળ. જો સરસ મજાનો શંખને પણ શણગારિત કરવામાં આવેલો છે અને આખું સર્કલ પણ શણગારવામાં આવેલું છે. અને હવે આપણે જઈશું આગળ, જ્યાં મોદી સાહેબનો કાફલો હમણાં નીકળવાનો છે. તો આપણે થોડીક વાર ખોટી પણ થશું અને જોઈશું અને પછી જઈશું સોમનાથ દાદાના મંદિર તરફ. ત્યાં પણ બહુ સરસ શણગાર કરેલો છે, એમને પણ આપણે જોઈશું અને આગળ જઈશું. તો જો આ બધું માણસો જાય છે અત્યારે, અને અડધા જાય છે સંબોધન મંડપ તરફ અને અડધા જાય છે સોમનાથ દાદાના મંદિર તરફ. તો આપણે જઈશું આગળ, જ્યાં મોદી સાહેબ આવવાના છે. તો જો આ આટલી બધી જનમેદની જે મોદી સાહેબને જોવા માટે ઊભી છે. ને જો જ્યાં નજર જાય ત્યાં સુધી અટલક પબ્લિક જ છે એટલું બધું. અને આ છે રસ્તો જ્યાંથી મોદી સાહેબની ગાડીઓ નીકળવાની છે. તો આપણે અહીંયા જ ખોટી થશું. અને જો આ પોલીસ ખાતાની એક ગાડી આવી ગઈ છે.
અને બધા અલગ અલગ પોલીસ ખાતાઓની બધી ગાડીઓ અવારનવાર આવતી રહે છે રૂટનું રેકિંગ કરવા માટે. અને ત્યારબાદ હમણાં મોદી સાહેબનો કાફલો પણ નીકળવાનો છે, તો આપણે એમને પણ જોઈશું. જો આવી બધી અલગ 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 ગાડીઓ ચાલુ ને ચાલુ જ રહે છે, જે એક પછી એક પછી એક આવતી રહે છે. જો આ બધું. અને સામે પાછળ જ તે મોદી સાહેબનું સરસ મજાનું હોર્ડિંગ પણ મારવામાં આવેલું છે. જો, અને ઘણી બધી પોલીસ પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. જો આ હોર્ડિંગમાં મોદી સાહેબ બેઠા છે. અને હવે મોદી સાહેબના કાફલાને ફૂલ તૈયારીની છે. હમણાં થોડી જ ક્ષણોમાં મોદી સાહેબની ગાડીઓ પણ આવશે. ત્યાર પછી આપણે આગળ જઈશું, સોમનાથ દાદાના દર્શન કરીશું. તો અંત સુધી બન્યા રહેજો. જો આ બધા અલગ અલગ અધિકારીઓની ગાડીઓ જે નીકળે છે અને બધી મંડપ બાજુ જાય છે. જો હવે ગાડીઓ આવી છે એટલે હવે મોદી સાહેબનો કાફલો નીકળે છે. જો આ વાહિની ગાડીઓ આવે છે એ રીતે મોદી સાહેબની ગાડીઓ. જો આ રીતનું બધું. જો જયનાથ સાથે મોદી સાહેબનું સ્વાગત થઈ રહ્યું છે. અને જો આ બ્લેક ગાડીઓમાં નીકળ્યા છે સાહેબ. અને મોદી સાહેબની ગાડી પછી એમની પાછળ પણ ઘણી બધી અલગ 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 ગાડીઓ છે, જે મંત્રીઓને એવા બધા ઉચ્ચ અધિકારીઓ જેમની પાછળ છે, એમની પણ ઘણી બધી ગાડીઓ છે જે લાડ બધી આગળ પાછળ આગળ પાછળ ચાલી જ આવે છે. ને હજી એમની પાછળ પણ લાડ બધી ગાડીઓ છે. જુઓ, ને હજી ગાડીઓ હાલી જ આવે છે. જુઓ, હજી એક ગાડી આવી. જો એની પાછળ પણ હજી ગાડી છે. એટલે કેટલી ગાડીઓ છે કે હજી ખૂટી નથી ગાડીઓ. જો હજી હાલી જ આવે છે પાછળ પાછળ. તો આ બધી જાય છે સભા મંડપ તરફ, જ્યાં હમણાં મોદી સાહેબ પ્રવચન કરશે. જો એની પાછળ છે એમ્બ્યુલન્સ, ને એમ્બ્યુલન્સની પાછળ પણ ઘણી બધી ગાડીઓ છે. જો આ બધી ગાડીઓ મોદી સાહેબની છે, કાફલાની પાછળ છે. તો આ રીતનું બધું ચાલે છે, કાફલો ધીમો ધીમો આગળ. ને હજી ગાડીઓ તો ખૂટી જ નથી, હજી ગાડીઓ તો ચાલી જ આવે છે પાછળ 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 પાછળ. તો આપણે આ જોઈ લઈશું ગાડીઓ બધી, ને ત્યાર પછી આપણે જઈશું આગળ સોમનાથ દાદાના મંદિર તરફ. ત્યાં પણ સરસ મજાનો શણગાર કરેલો છે, એ પણ જોઈશું આપણે. તો જુઓ, ગાડીઓ તો હજી ખૂટી જ નથી, હજી તો ચાલે જ છે. જુઓ, પોલીસ ખાતાની કે ઉચ્ચ અધિકારીઓની બધી ગાડીઓ ચાલતી જ આવે છે હજી. જો આ એમ્બ્યુલન્સ પણ આવી ગઈ છે.
અને ગાડીઓ તો જોવા હજી પાછળ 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 લાટ ચાલે છે. અને જનમેદની પણ બહુ છે. જો આ બધું માણસો પબ્લિક છે, જે ખાસ મોદી સાહેબની એક ઝલક જોવા માટે અહીં પધાર્યા હતા. જો જ્યાં નજર નાખો ત્યાં સુધી નકરું માણસ છે. તો હવે આપણે ધીમે ધીમે જઈશું દાદાના મંદિર તરફ. તો ચાલો આપણી બાજુ ધીમા ધીમા ચાલીએ. અને આ બાજુની પણ પડખે માણસો ઘણું બધું છે. અને સામે લખેલું છે સોમનાથ. જો આ સોમનાથ લખેલું છે. અને આ પુલની બાજુમાં જ છે ગેટ, જ્યાંથી અંદર જવાનું છે. તો આપણે જઈશું હવે આગળ. જો હર હર મહાદેવ હરના નાથ સાથે આપણે આગળ વધીએ હવે. અને સરસ મજાનો બધું શણગાર કરેલો છે, તેમને પણ જોઈશું. જો આ રીતનું બધું રંગબેરંગી ફૂલોથી બધું શણગાર કરેલો છે. જો આ રીતના બધા શણગાર કરીને આ છે મુખ્ય ગેટ, જ્યાંથી આપણે જઈશું અંદર, જ્યાંથી જાહો આપણે સોમનાથ દાદાના દર્શન કરવા માટે. અને માણસ પણ ઘણું છે, પોલીસની ટીમ પણ ઘણી બધી કાર્યરત છે. અને જો આ રીતના બધા અલગ અલગ શણગાર સજી અને મોદી સાહેબના સ્વાગતમાં આવ્યા હતા, જે અત્યારે હવે પાછા જઈ રહ્યા છે. અને આવી બધી કલાકૃતિઓ ઘણી બધી અહીંયા પ્રસ્તુત કરવામાં આવી હતી. જો આ બધા મોદી સાહેબના સ્વાગત માટે જ આવ્યા હતા. અને આ બધું તૈયારી મોદી સાહેબને માટે કરવામાં આવી હતી. જો આ બધું અને ભગવાન મહાદેવના દર્શન કરીને અત્યારે તો મોદી સાહેબ નીકળી ગયા છે સભા મંડપ તરફ, એટલે આ બધું ખાલી થઈ રહ્યું છે. જો આ બધી અલગ અલગ તૈયાર થઈ અને બધા આવ્યા હતા. ચાલો આપણે વધીએ આગળ. અને જો આ રીતનું બધું શણગારેલું છે રસ્તા ઉપર, રાજમાર્ગ ઉપર પણ. જો જેમાં આવા નાના નાના સ્ટેજ બનાવીને બનાવવામાં હતું. સોમનાથ સ્વાભિમાન પર્વ આવું બધે લખેલા બોર્ડ પણ મારેલા છે. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ અને જઈએ સોમનાથ દાદાના મંદિર તરફ. અને ફૂલની તો એટલી વર્ષા કરી કે જો આ લાગત નકરા બધા ફૂલ જ છે, ફૂલ ફૂલ નકરા ફૂલ જ છે. તો જો આ રીતના બધા સ્ટેજ ઉપરથી એમના સ્વાગત વિધિ કરવામાં આવેલી હતી, એના માટેનું આ બનાવેલા છે. જો આ રીતના ઘણી જગ્યાએ મંડપ ડોમ બનાવેલા છે, જેમાંથી આગળ જવાનું છે આપણે.
જો એમાં પણ બધા ફૂલોથી શણગાર સજાવેલા છે બધા, અને સરસ મજાનું શણગાર કરી અને બનાવેલું છે. જો આવા રંગબેરંગી જે રાત્રિએ સરસ મજાના લાગે છે, જેમાં લાઇટ થાય છે. અને જો આ રીતનું આગળ ચાલતા જઈએ અને સામે હવે દેખાય છે આપણે મહાદેવનું મંદિર, જ્યાં સુધી આપણે જવાનું છે. તો ચાલો ધીરે ધીરે ચાલતા રહીએ અને આગળ વધતા રહીએ. જો આ કંઈક એવી કલાકૃતિ કરવામાં આવેલી હતી, જેમાં મોરપીસથી આખું બનાવવામાં આવેલું હતું, જે હવે પાછા જઈ રહ્યા છે. આ રીતનું બધું હવે કઈ રીતે હોય તો આપણને ખ્યાલ નથી, પણ જો આવા ઘણા બધા આપણને આમાં મળ્યા છે. બે જણા ઉચકાવે ત્યારે તો ઉચકે છે, એવું વજનદાર પણ છે જે બનાવવામાં આવેલા છે, અને એ ઘણા બધા છે એવા. અને નાના નાના ટેસ છે. જો આની ઉપર સ્વસ્તિક હતું. આ રીતે બધું આખું રસ્તો શણગારવામાં આવેલો છે. જો આ બધી કલાકૃતિઓ કરવામાં આવેલી હતી. અને સરસ મજાનું આખું આયોજન કરવામાં આવેલું છે અને મજા આવે એવું છે. જો આ બધું સ્વાગત વિધિમાં જતા બધા અલગ અલગ બધા. ને હવે આપણે સોમનાથ દાદાના મંદિરની નજીક પહોંચી ગયા છીએ. જો આ વડનું ઝાડ છે, એમને પણ આખું સુશોભિત શણગારવામાં આવેલું છે. જો આ રીતનું આખું બધું શણગાર કરવામાં આવેલો છે. ને ધીરે ધીરે આગળ વધીએ આપણે. અને પબ્લિક પણ ઘણું બધું છે. જો આ સોમનાથ સ્વાભિમાન આ રીતનું એક કેસ બનાવેલું છે. હવે આપણે મંદિરની નજીક પહોંચી ગયા છીએ. જો અહીંયા કૃષ્ણ ભગવાન છે, જે સમુદ્ર મંથનની ઉપર જે ઉભેલા છે, એવું આખું કલાકૃતિ બનાવેલી છે. જો ભગવાન એની માથે ઉભેલા છે. ચાલો આગળ વધીએ હવે. જો આ બાજુ પણ ભગવાનના પ્રતિમા સમાન કંઈક બનાવેલું છે, એ પણ આપણે જોઈએ. જો આ રીતના બધા અલગ અલગ ભગવાનના મોરા છે અને પાછળના બધા શણગાર સજાવેલા છે.
ઘણા બધા આવા કલાકૃતિઓ જે બનાવવામાં આવેલી છે, જે સરસ મજાનું છે. ચાલો હવે ધીમે ધીમે આગળ વધીએ. અને જો આ છે સોમનાથ સ્વદેશી હાટ, જેમાં અહીંની જ કંઈ કલાકૃતિઓનું વેચાણ થતું છે. આપણે એમાં જવાનું નથી, જઈશું આપણે સીધા આગળ. તો જો આ રીતનું આખું મહાદેવનું બધું ફૂલોથી શણગારવામાં આવ્યું છે, જે મોદી સાહેબ વહી ગયા હવે માણસો બધું મળ્યું છે તોડવા ફૂલો. સરસ મજાનો શણગાર કરેલો હતો. અને સામેના પડખે છે મહાદેવ, જે સરસ મજાની પ્રતિમા છે. ચાલો જોઈએ, જો આ રીતની સરસ મજાની પ્રતિમા મહાદેવની બિરાજમાન કરવામાં આવેલી છે. અને અહીંથી આપણે જવાનું છે અંદર, જ્યાં મુખ્ય મંદિર છે સોમનાથ મહાદેવનું. જો આ રીતનું અહીંથી એન્ટ્રી છે અને ત્યાંથી ધીમે ધીમે આગળ જવાનું છે. તો જો અહીં બોર્ડ પણ મારેલું છે, સોમનાથ મંદિર, અહલ્યા મંદિર અને ડિજિટલ કાઉન્ટર, પીને કા પાણી, આ રીતનું બોર્ડ પણ મારેલું જ છે. ત્યાંથી જો સામે દેખાય છે સોમનાથ દાદાનું મંદિર. જો અને અહીંથી જ તમારે એન્ટ્રી લેવાની રહેશે. તો તમારું પાકીટ, પર્સ અને મોબાઈલ જેવી ઇલેક્ટ્રિક આઇટમો બધી અહીંયા બહાર મૂકીને જ જવાની રહેશે. જો આ છે સોમનાથ મહાદેવ મંદિર. તો આપણે પાછળ દરિયા બાજુથી પણ સરસ મજાનું મંદિર લઈ લઈશું. તો જો અહીંથી જ તે એમની મુખ્ય એન્ટ્રી છે. તો ચાલો આપણે ધીમે એ બાજુ જઈએ. જો અહીંયા પ્રવેશ લખ્યો ત્યાંથી જ એન્ટ્રી છે અને એન્ટ્રીની એક્ઝેક્ટ પાછળ જ તે જો અહીંયા સોમનાથ મહાદેવ મંદિર છે. જો આ દાદાનું મંદિર છે, જેમની અંદર સોમનાથ દાદા બિરાજમાન છે. તો અત્યારે આપણે મંદિરમાં નથી જવાનું ને ફરી આપણે આવશું સોમનાથ ત્યારે તમને દર્શન કરાવશું. તો જો અહીંથી એન્ટ્રી થયા બાદ તમારે ત્યાં જવાનું છે ને એન્ટ્રી કરવા માટે આ બાજુની સાઈડમાં જો આ દેખાય છે આ બધા ડોમ્સ, એમની અંદર તમારે ઇલેક્ટ્રિક ફોન બોન બધું મૂકીને જવાનું છે. આ રીતનું આપણે દર્શન કરી લીધા છીએ. તો જો અહીંયા બધું તમારે જમા કરાવવાનું રહેશે. તો આ પાછળ આપણે આવી ગયા છીએ જ્યાં દરિયા કિનારે સરસ મજાનું બનાવેલું છે બીચ. જો આ બધી બસો આવેલી છે મોદી સાહેબના ઓલામાં. તો જઈશું આપણે આગળ, જ્યાં જો સામે મંદિર દેખાય ત્યાં આપણે નજીક જ જવાનું છે. તો ચાલો ધીરે ધીરે જઈએ મંદિર તરફ. જો આ છે મંદિર દાદાનું સરસ મજાનું. જો આપણે જઈશું હજી નજીક, ત્યાંથી તમને હમણાં સરસ બતાવું.
તો જો આપણે જઈએ ધીમે ધીમે હવે મંદિર તરફ. તો અહીંથી દાદાના સરસ મજાનું મંદિર છે અને પાછળ દરિયો છે, જેમાં પણ સરસ મજાનો છે. જો અહીંયા દરિયો છે અને ઘણી બધી નાવ પણ છે. જો આ ઓરા બધા દરિયાની અંદર છે. તો સરસ મજાનો વ્યૂ છે અને આ બાજુ સોમનાથ દાદાનું મંદિર છે અને એ નીચે લખેલું છે સોમનાથ મહાદેવ. અને જો સરસ મજાના મંદિરના દર્શન અહીંથી પણ થઈ જાય છે તમારે. આ છે ધજા ઉપરની. જો સરસ મજાની ધજા ફરકી રહી છે ઉપર. અને સરસ મજાના આપણે દર્શન પણ થઈ ગયા છે. અને જો આ છે તીર જે દરિયા તરફ લગાવેલું છે. જો આ તીર જે દરિયા તરફ એ સમયમાં લગાવેલું છે. તો આપણો આજનો સોમનાથ મહાદેવનો બ્લોગ જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવો વિડીયો લાવી શકીએ. ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.